નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. કાજલ હિન્દુસ્તાનીએ જે પાટીદાર સમાજની દીકરીઓ વિશે અને સમાજ વિશે જે કહ્યું છે તેના બાબતે છેલ્લા ઘણા સમયથી આ વિવાદ ચાલી રહ્યો છે અને તેના બાબતે પાટીદાર સમાજમાં રોષ પણ વ્યાપ્યો છે. ત્યારે કાજલ હિન્દુસ્તાની આ બાબતે માફી ન માગતા આજે મોરબી પાટીદાર સમાજ દ્વારા વિશાળ રેલી કાઢી અને કલેક્ટરને આવેદનપત્ર આપી તેની સામે ગુનો નોંધવા માટેની જે છે તે આજે માંગ કરવામાં આવશે. ત્યારે તમે જોઈશો મોટી સંખ્યામાં બહેનો જે છે, બહેનો પણ જોડાયા છે અને મોટી સંખ્યામાં ભાઈઓ જે છે બાઇક અને વાહનો સાથે અહીંથી જવાના છે અને અહીંયાથી જઈ અને કલેક્ટર કચેરી સુધી જે જઈ અને અહીંયા એક આવેદનપત્ર આપશે અને માંગણી કરવામાં આવશે. ત્યારે અહીંયા બહેનો છે તેમની સાથે, બેન તમે આજે રેલીમાં જોડાયા છો, શું કહેશો?
અમારી પાટીદાર સમાજની એક જ માંગ છે કે કાજલબેન હિન્દુસ્તાની પાટીદાર સમાજની માફી માગે.
માફી માગે, નહીં માફી માગે તો આનાથી પછી આગળ શું કરવાના?
આગળની કાર્યવાહી કરવામાં આવશે.
બીજા પણ બેન છે, તમે શું કહેશો બેન?
હા, તો પછી વધારે આથી આગળ અમે બીજું સોચશું અને પાટીદાર સમાજ એક સાથે રહી સંગઠન કરી અને કાજલબેનને હિન્દુસ્તાનીને ઝુકાવશું જ, અને અમારી એવી પ્રાર્થના છે કે બધા અમને સહકાર આપે.
કાજલબેન હિન્દુસ્તાનીને માફી માગવી જ પડશે. તેની સાથે બેન પણ બીજા, તમે નામ કહી દો.
અમારી એક જ માંગ છે કે એ કાજલ હિન્દુસ્તાની પાટીદાર સમાજની બહેનો દીકરીઓ માટે જે કાંઈ પણ બોલ્યા છે એ બદલ એ માફી માંગે, બસ માફી માંગે. હા, માફી તો એમને માગવી જોઈએ કે જે કાંઈ ખોટું બોલ્યા છે પાટીદાર બહેનો માટે, એટલા માટે.
એટલે આ બોલ્યા છે યોગ્ય નથી, એના માટે માફી
યોગ્ય નથી, આ કોઈ સરાસર ખોટું છે, કાંઈ યોગ્ય નથી એ બોલ્યા એ.
એવું મોરબીમાં કાંઈ
બન્યું નથી, એવી કોઈ પણ ઘટના મોરબીમાં બની નથી, એટલે એમના બદલ એમને માફી માગવી જોઈએ.
પાટીદાર બેન દીકરીઓને બદનામ કરવાનું બંધ કરો, કાજલ હિન્દુસ્તાની માફી માગે સહિતના સાથે અત્યારે આ બહેનો જે છે અને સહિતના જે મોટી સંખ્યામાં ભાઈઓ છે તે પણ આવે છે. આપણી સાથે મનોજભાઈ છે. મનોજભાઈ, આજે પાટીદાર સમાજની વિશાળ રેલી છે, શું કહેશો આજે?
તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે પાટીદાર સમાજનું અપમાન કાજલ હિન્દુસ્તાની દ્વારા કરવામાં આવ્યું છે. આમ તો એને કાજલ સિંગાડા કહી શકાય, હિન્દુસ્તાની તો એને પોતે લગાડેલું એક લેબલ છે. પરંતુ જે રીતે અભદ્ર ભાષા પાટીદાર સમાજની બેન દીકરીઓ, પાટીદાર સમાજ ઉપર અને અમારા ઉદ્યોગપતિઓ ઉપર અને આખા એ સમાજને બદનામ કરવાની જે કોશિશ કરવામાં આવી છે એના વિરુદ્ધમાં તમે જોઈ રહ્યા છો કે લોકોનો કેટલો ગુસ્સો છે. ઝડપથીમાં ઝડપથી બેને ગાયજા વગર માફી માગી લેવી જોઈએ એવી અમારી માંગણી છે.
આજે કેટલા લોકો જોડાયેલા છે અને શું આજે માંગ કરવામાં?
ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે, તમે મીડિયાના માધ્યમથી જોઈ શકો છો. હજારો લોકો આ રેલીમાં જોડાણા છે અને આવતા દિવસોમાં જો કાજલબેન પોતાની ભૂલ નહીં સ્વીકારે તો આથી વધારે મોટું આંદોલન એમની સામે કરવામાં આવશે.
એને એક વિડીયોમાં કહ્યું હતું કે ખાલી રાજકીય સ્ટન્ટ છે અને ખાલી નામના મેળવવા માટે છે.
અહીંયા તમે જોઈ રહ્યા છો તમામ પક્ષાપક્ષી ભૂલી જ્યારે પાટીદાર સમાજની વાત આવે ત્યારે અમે તમામ પક્ષાપક્ષી ભૂલી અને એક છીએ. ચૂંટણી ટાણે ચૂંટણી, મતદાન ટાણે મતદાન, રાજકારણ ટાણે રાજકારણ. બાકી સમાજનો વિષય આવે ત્યારે કોઈ જ રાજકારણમાં આવતું નથી. માત્ર ને માત્ર સમાજની વાત છે અને સમાજ માટે અમે કામ કરી રહ્યા છીએ. અહીંયા તમામ સમાજમાં તમામ રાજકીય પક્ષના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. સિરામિકના ચારે ચાર એસોસિએશનના પ્રમુખો ઉપસ્થિત છે. પાટીદાર સમાજની સમૂહ લગ્ન સમિતિ હોય, શૈક્ષણિક સંસ્થાઓ હોય, વૃદ્ધાશ્રમો હોય, જે કાંઈ પાટીદારની સંસ્થાઓ છે એના અગ્રણીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. તમે જોઈ શકો છો, મહિલા મંડળથી માંડી સ્કૂલ કોલેજની બેન દીકરીઓથી માંડીને યુવાનોથી માંડી ઉદ્યોગપતિથી માંડી ખેડૂતોથી માંડીને ગામડાથી તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. તમે જોઈ રહ્યા છો.
એટલે તમામ લોકો ઉપસ્થિત રહીને અત્યારે કલેક્ટર કચેરી ખાતે જે છે તે આવેદનપત્ર આપવામાં આવશે. અત્યારે સરદાર પટેલને જે ફૂલહાર કરી અને અત્યારે કરવામાં આવે છે અને અત્યારે નારા પણ લગાવવામાં આવી રહ્યા છે.
ભારત માતા કી જય! કાજલ કો સજા દો! નારી શક્તિ જિંદાબાદ!
નારી શક્તિ જિંદાબાદ!
કાજલ કો સજા દો!
કાજલ કો સજા દો!
માફી માંગે.
કાજલ માફી માગે, કાજલ માફી માગે, કાજલ માફી માગે, કાજલ કાજલ હાય હાય, કાજલ કાજલ
પાટીદાર સમાજની હાય હાય, હાય હાય.
કાજલ હાય હાય અને કાજલ માફી માગે સહિતના નારા સાથે આ રેલીનો અહીંથી જે છે પ્રારંભ કરવામાં આવ્યો છે અને કલેક્ટર કચેરીએ જઈ અને ત્યાં આવેદનપત્ર આપવામાં આવશે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.